અમદાવાદના નિકોલ વિસ્તારમાં અમરજવાન સર્કલ પાસે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ, ભાજપમાંથી ચૂંટાયેલા બળદેવ પટેલ સહિતના ચારેય કોર્પોરેટરો સ્થાનિકોની સમસ્યા જાણવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન સ્થાનિક લોકોએ રોડ રસ્તા, ગટર ઉભરાવવાની સમસ્યા, પીવાનું ચોખ્ખું પાણી ન મળવાની સમસ્યા તેમજ વરસાદી પાણી ભરાવા જેવી અનેક સમસ્યા વિશે સવાલો પૂછ્યા હતા અને કોર્પોરેટરો ફોન ન ઉપાડતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો હતો. જેથી કોર્પોરેટર બળદેવ પટેલ જવાબ આપવાને બદલે ઉગ્ર થઈ ગયા હતા અને ઉગ્ર ભાષામાં લોકો સાથે વાત કરી હતી. અમદાવાદના ઝાંસીની રાણી બીઆરટીએસ સ્ટેન્ડ પાસે કાર ચાલકે બે યુવકોને 100 ફૂટ સુધી ફંગોળતા બંનેના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં રાત્રિના 1:30 વાગ્યાની આસપાસ અકરમ કુરેશી અને અશફાક અજમેરી નામના યુવકો એક્ટિવા પર નહેરુનગરથી શિવરંજની તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલી બ્રેઝા કારે બંનેને ટક્કર મારતા એક્ટિવા બીઆરટીએસ રેલિંગમાં ઘૂસી ગયું હતું. આ ગમખ્વાર અકસ્માતમાં બંને યુવકોના મોત નીપજ્યા છે. ત્યારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલક રોહન સોનીની ધરપકડ કરી છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે અસલાલી વિસ્તારમાં બુટલેગરના ઘરે દરોડો પાડી દારૂનો મોટો જથ્થો કબજે કર્યો છે. જેમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે બાતમીના આધારે અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ બારેજા ગામના ચુનારાવાસમાં આવેલા કરસન ચુનારાના મકાનમાં દરોડો પાડી તપાસ કરતા પોલીસને આ ઘરમાં ચોરખાના બનાવીને છુપાવેલો વિદેશી દારૂ અને બિયરની 792 બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે અહીંથી 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કરસન ચુનારા અને રાધાબેન ચુનારા નામના આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.